બધાને મારા જય માતાજી. મારા ગાયેલા સારા લાગે તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. હે માનસડ્યું મોટપના માળે રે, પ્રભુ એની વેળા તે કેમ વાળે? હે મનસડ્યું મોટપને માળે રે, પ્રભુ એની વેળા તે કેમ વાળે? મહાજન કે અમે ધર્મ કેવાય, દૂધ પણ મીંદડા પાળે. મહાજન કે અમે ધર્મ કેવાય, દૂધ પણ મીંદડા પાળે. એ મોટું થાય ત્યારે મોકળું મેલે, પછી ઉંદરનો દાટ વાળે રે. મન સડ્યો મોટપને માળે રે, પ્રભુ એની વેળા તે કેમ વાળે? ચાર પાંચ ભેંસો આંગણે દૂજે તોય સોરુના પેટડા બાળે. ચાર પાંચ ભેંસો આંગણે દૂજે તોય છોરુના પેટડા બાળે. એ આડોશી પાડોશી સાસ લેવા આવે તારે હગાવાલાના મોવાળે રે. મન સડ્યો મોટપના મેળે રે, પ્રભુ એની વેળા તે કેમ વાળે? એ પ્રભુ એની વેળા તે કેમ વાળે? એ પ્રભુ એની વેળા તે કેમ વાળે? ખોટી દાનતથી ખાવા ન મળે તારે દીકરીનું ઘરેણું ગાળે. ખોટી દાનતથી ખાવા ન મળે તારે દીકરીનું ઘરેણું ગાળે. એ સાસરે જાય ત્યાં સાસુ પૂછે ત્યારે માવતરનું મોં વાળે રે. મન સડ્યો મોટપને માળે રે, પ્રભુ એની વેળા તે કેમ વાળે? હોનું ગોતે ને રૂપું ગોતે, કથિરને શું ગાળે? હોનું ગોતે ને રૂપું ગોતે, કથિરને શું ગાળે? એ ભોજો ભગત કહે કાચા ખૂટને પિતળને શું ઉજાળે રે. મન સડ્યો મોટપને માળે રે, પ્રભુ એની વેળા તે કેમ વાળે? એ પ્રભુ એની વેળા તે કેમ વાળે?